રેતી માફિયાઓ સામે મનસુખ વસાવા ફરી આક્રમક બન્યા છે મનસુખ વસાવાએ ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર ઉપર સનસદની આક્ષેપ કર્યા છે ઝઘડિયા તાલુકામાં ચાલતા ઓવરલોડ રેતીના વાહનો બાબતે જિલ્લા વહીવટી તંત્રના કેટલાક અધિકારીઓનું રેતીવાડા સાથે સેટિંગ હોવાનો આક્ષેપ સાંસદ મનસુખ વસાવાએ કર્યો છે ઉમરલા ગામે ઓવરલોડ વાહનોના કારણે પંચાયતના પાણીની પાઇપલાઇન તૂટી જતા પાંચ દિવસથી પાણી વગર લોકો વલખા મારી રહ્યા છે ત્યારે મનસુખભાઈ વસાવાએ ત્યાં સ્થળની મુલાકાત લીધી હતી મનસુખ વસાવાએ કહ્યું કે લોકો જણાવી રહ્યા છે કે ઝઘડીયા પંથકમાં ચાલતા ઓવરલોડ રેતીના વાહનો બાબતે ડીડીઓ ટીડીઓ આરટીઓ ભૂસ્તર વિભાગ તથા રાજપારડી હુમલા પોલીસની મિલીભગત છે તેમ લોકો મને જણાવી રહ્યા છે તેવું મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે ઓવરલોડ વાહનોના કારણે રાજપારડી ઉમલ્લાના તથા સ્થાનિક લોકો હાલ હેરાન થઈ ગયા છે આગામી સમયમાં જો તંત્ર દ્વારા કોઈ પગલાં નહીં લેવામાં આવે તો મનસુખ વસાવાએ જન આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે ઉપરાંત જે રાજપીપળાથી ભરૂચ સુધી રોડની સાઈડોમાં ડુંગરો જેવા રીતિના ઢગલા બાબતે મનસુખ વસાવાએ સવાલો કર્યા છે પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંને ગામ પંચાયતો છે ઉમરલા સાથે લોકો ઉમરલા નામથી ઓળખાય છે આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન તાલુકો તો ખૂબ જ પરેશાન છે આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્રને તાલુકા વહીવટી તંત્ર અને મામલતાર હોય પીએસઆઈ હોય એ ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે છતાં પણ કોઈનો કોઈ કારણ છે એમની સાથે મીલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ જ સીધો છે બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલી ભગત છે એના કારણે બે રોક રોકટોક આ ચાલે છે ના પાઇપલાઇન તૂટી ગઈ પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે લોકલ સોશિયલ મીડિયામાં આવે છે છતાં પણ એક સિંગલ એક અધિકારી પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતો ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી એ મને સમજાતું નથી તો આ હાઇવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે રેતીના ધંધા સાથે જોડાયેલા અમને અહીં પૂરો સહકાર આપે સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો ધંધો કરો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઇવાઓ અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને થી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઇડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનો કેક લાખ લોકો એ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે ટીડીની સેટિંગ છે આરટીઓના અધિકારીઓની સેટિંગ છે એના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઓમલાના પીએસઆનો સેટિંગ છે લોકો ખુલી આમ કે છે આ લોકોની વાત કરે છે અમારા અમારા અમારે મોડીની વાત ને લોકોની વાત છે ને લોકો ક્યારે કહેતા હોય છે કે જાહેર માં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રીતિ વ્યવસ્થા સાથે ઓર્નલ વાહનો

આ આજે વાત આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી પણ પ્રજાના પ્રશ્નો પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બંને મોટી પંચાયતો કેટલી મોટી પંચાયત આજે લોકો ખૂબ પરેશાન છે ખૂબ પરેશાન છે ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય પંચાયતની મર્યાદા હોય કેટલું મદદરૂપ થાય ત્યારે તાલુકા એ જિલ્લાના જે વાસવોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો આ લોકો આ લોકો બેદરકારી ના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે અને જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કેવી પડે છે અમારા કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાઘ પરતું નહીં રાજના સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે ઓવરલોડને બેફામ બે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણી હોય કે પછી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે એટલા માટે ઓવરલેડ ગાડીઓ છે છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં આવે મોટા હાઈવા જેમ એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબને ને મેં પત્ર લખ્યો છે તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે

જે પણ કોઈ હોય અધિકારી હોય કે બીજા પદાધિકારી હોય જે પણ કોઈ પદાધિકારી કોના માટે પદાધિકારી પ્રજાના માટે છે તો પદાધિકારી આ લોકો સાથે સેટિંગ કરતા હોય તો મારી મને ભારે દુઃખ થાય છે લોકલ આવા આક્ષેપ જનતા કરી રહી છે જનતા કરે છે અમે એનો અમે જો અમે આવ્યા છે ને અમારા જિલ્લા પ્રમુખ આયા મહેન્દ્રસિંહ આવ્યા અમે અમારા બંને સરપંચો આવ્યા છે આવી તાલુકા પંચાયતના સભ્ય અમે આવ્યા છે હું પોતે સંસદ સભ્ય આવ્યા છે અમે એમાં સંકળાયેલા નથી અમે એમાં ઇન્વોલ્વ નથી જે લોકો ઇન્વોલ્વ હોય તે જાણે